સુરતમાં વધી રહેલી ચોરીની ઘટનાઓ રોકવા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વાબાંગ જામીર અને નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ ભગીરથ ગઢવી, નાયબ પોલીસ કમિશનર સી ડિવિઝન ચિરાગ પટેલના માર્ગદર્શન હેઠળ ઉધના પીઆઈ એસ એન દેસાઈ અને સેકન્ડ પીઆઈ જે એસ જાબેરના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એચ ઝેડ પટેલની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ કમલેશ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ ભાવેશ અને નાગેન્દ્રસિંહે ઉધનામાં થયેલા ઘરફોડ ચોરીના ગુનાના મામલે સીસીટીવી કેમેરાની તપાસ કર્યા બાદ હ્યુમન સોર્સની મદદથી આરોપીનું પગેરું શોધી કાઢી મુંબઈ ખાતે જઈને ત્યાંથી રીઢા ઘરફોડ ચોર એવા સિરાજ જમાઈ ખાનને ઝડપી પાડ્યો હતો અને સુરત લાવી પૂછપરછ કરતા રીઢાઓએ કબૂલાત કરી હતી કે ઉધનામાં ચોરી કર્યા બાદ આઠેક દિવસ પછી રાજકોટ ખાતે જઈ ત્યાં એક દુકાનમાંથી રોકડ અને મોબાઈલ ચોર્યા બાદ ફરી રાજકોટમાં દુકાનમાં ચોરી કરી હતી. હાલ તો ઉધનાનો એક અને રાજકોટના બે ગુનેગારોનો ભેદ ઉધના પોલીસે ઉકેલી કાઢ્યો છે.